નવ એક વાગે આશરે જુહાપુરામાં ઐશા મસ્જિદ પાસે સુકૂન સોસાયટીમાં એક બનાવ બનેલો હતો આ બનાવમાં એક અર્ટીગા ગાડી છે એમનો ડ્રાઈવર કૌશિકભાઈ ચૌહાણ એમનો એક અકસ્માત સર્જાયો હતો અને આ અકસ્માતથી પહેલા વાસનાથી આ ડ્રાઈવર ડેન્જરસ રીતે વાહન ચલાવતા હતા અને કઈ એક વાહનોના અડફેટે લીધા હતા અને ત્યાર પછી એમના પાછળ એક ટોળા હતા અને સુકુન સોસાયટીની પાસે અકસ્માત પછી ટોળા એમની ગાડી સાથે તોડફોડ કરી અને જો ઈસમ છે કૌશિકભાઈ એમને સાથે પણ ઝાપાઝાપી અને મારામારી કર્યા હતા અને આ દરમિયાન એમની મોત થઈ ગઈ હતી આ માહિતી મળ્યા પછી તરત જ પોલીસની જુદા જુદા ટીમે સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી સીસીટીવી ફૂટેજીસ ચકાસણી કરતાં આપણે માહિતી મળી હતી અને આ માહિતી પછી બીએનએસ કલમ વન ઝીરો થ્રી એક અને જૂની આઈપીસી તીનસો બે મુજબ ગુના વેજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે અને સીસીટીવી ફૂટેજીસ આધારે અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે દસ જેટલા ઈસમોની અત્યારે ડિટેન્શન વેજલપુર પોલીસ દ્વારા કરવામાં આવેલ છે અને વધુ તપાસ જારી છે દસથી પંદર જેટલી બાઈકે એમને પાછળ હતા અને ડીએચએલ ઓફિસની બહાર એક બુલેટથી એમને એક્સિડન્ટ થયો હતો અને ત્યાર પછી એમને પાછળ એક ટોલો હતો અને આ જે જેવી સુકુન સોસાયટીમાં ગાડી સ્ટોપ થઈ હતી ત્યાર પછી આ બનાવ બનેલો હતો એ ડિટેન્શન આપના દસના કર્યા છે અને આમાં પૂછપરછ અત્યારે જારી છે અને એમને ચોક્કસ આપને પૂરો પુરાવા મળશે તો એમને અરેસ્ટ કરવામાં આવશે એ તપાસના વિષય છે અને કે મારવામાં કેટલા થાય અને ટોળામાં કેટલા ચાર જો આપણા છે એમના નામ છે અકિલ લંગા સલમાન શેખ ઇર્શિદ શેખ અને સૈયદ હુસેન આ તપાસનો વિષય છે

તો એમની ચકાસણી અત્યારે ચાલુ છે અને એમાં જો પણ રીતે લીગલ થશે આ પગલાં પોલીસ લીધી ના જૂની અદાવતનો એંગલ ની શક્યતા ઓછી છે અને એક્સિડેન્ટનો બનાવ છે અને એક્સિડન્ટ પછી ટોલા એમને પાછળ પડી ગયો હતો એવી એવી શક્યતા વધારે છે આ ચકાસણી થઈ રહી છે અને આ તપાસનો છે છે બે અકસ્માતની ઇન્ફોર્મેશન છે અપને પાસે એક બુલેટ છે અને એક બીજા ઓટો રિક્ષા છે અને એમે સામાન્ય ઈજા છે અને તે તપાસમાં ચાલુ છે એક રો એમની સવારે પોસ્ટમોર્ટમ થઈ હતી અને પોસ્ટમોર્ટમ પછી એમની બોડી એને જો રિલેટિવ છે એને આપણે આપી દીધી છે અને એ પોસ્ટમોર્ટમ રિપોર્ટ પછી આપણે ચોક્કસ મળવામાં આવશે કે એનો પીધેલો હતો કે નહીં પણ એની કારમાંથી એક બોટલ જેવા જેમે એલ્કોહોલ જેવો પદાર્થ છે એની સીઝર પોલીસ દ્વારા કરી કરી કરવામાં આવેલ છે અને એમ શક્યતા છે કે આ પીધેલો હતો છે આ અત્યાર સુધી એક એક જ ફરિયાદ ડિટેલ્સ આપણે આપણે મીડિયા ગ્રુપમાં શેર ના અગાઉ પણ કોઈ એમનો વિરુદ્ધ કોઈ ગુના છે નહીં